હેલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એ અને બી બે શ્રેણિકો આપેલા છે અને તેના માટે ચકાસવાનું છે કે એ બી હોલ ઇન્વર્સ બરાબર B inverse into A inverse થાય. તો આપણે સૌથી પહેલાં તો એ બીનો ગુણાકાર કરી દેવાય, ત્યાર પછી એનો હોલ ઇન્વર્સ શોધીએ, એટલે કે વ્યસ્તનું અસ્તિત્વ હોય તો નિશ્ચાયકનું મૂલ્ય શોધવું પડે. અગાઉના દાખલામાં જેમ જોયું તેમ નિશ્ચાયકનું મૂલ્ય શોધો, જો 0 ના થાય તો વ્યસ્તનું અસ્તિત્વ છે અને ત્યાર પછી sahavayav shrenik શોધીએ છીએ અને સૂત્ર પ્રમાણે વ્યસ્ત શોધી શકાય, બરાબર છે. તો અહીં આપણે એક કામ કરીએ કે એ બી શ્રેણિકનો ગુણાકાર મેળવીએ. તો એ બી શ્રેણિકમાં ગુણાકાર મેળવવો હોય તો બાજુ બાજુમાં પહેલાં એ અને બીને મૂકવાના. બે શ્રેણિકો એ શ્રેણિક અને આ બી શ્રેણિક, 6 8 7 9, બરાબર છે. અને ત્યાર પછી ગુણાકાર કરી દઈએ તો પહેલી હાર પહેલો સ્તંભ, ગુણાકાર તો દરેક વિદ્યાર્થીને આવડે જ છે કે પહેલા શ્રેણિકમાંથી હાર અને બીજા શ્રેણિકમાંથી સ્તંભ લેવામાં આવે છે અને તેમના અનુરૂપ ઘટકોના ગુણાકાર કરીને તેવા પદોનો સરવાળો. તો આમ 18 પ્લસ 49, અહીં વચ્ચે પ્લસ હોય છે, નિશ્ચાયકમાં વચ્ચે માઇનસ હોય, જ્યારે શ્રેણિકોના ગુણાકારમાં વચ્ચે નિયમના પ્લસ હોય છે, તે ધ્યાનમાં રાખીશું વિદ્યાર્થી મિત્રો. તો 18 પ્લસ 49, તો 49ને પ્લસ 18 કરીએ એટલે આપણને શું મળે વિદ્યાર્થી મિત્રો? 49 ને 1 50 ને 17 વધે એટલે 67, બરાબર છે. તો આમ 8 તરી 24 વત્તા 63, તો 63 વત્તા 24 જે આપણને મળે છે 87. ત્યાર પછી આગળ વધીએ કે બીજી હાર પહેલો સ્તંભ, તો 6 દુ 12 વત્તા 35, બરાબર છે. 6 દુ 12 પહેલા પહેલા ઘટકનો ગુણાકાર વત્તા બીજા બીજા ઘટકોનો ગુણાકાર, તો 35 અને વત્તા 12 એટલે કે 47. અને ત્યાર પછી બીજી હાર બીજા સ્તંભ માટે 8 દુ 16 વત્તા 45, તો 45 ને 15 50 અને 16 હતા એટલે વત્તા 1 એટલે 51, બરાબર છે. 45 અને 16 છે તો અહીં 61 મળે. ખ્યાલ આવી ગયો? તો આ રીતે આપણે એ બી શોધ્યો, પરંતુ એનો વ્યસ્ત માટે આપણે અહીં એવું કામ કરી શકીએ કે એ બીના નિશ્ચાયકનું મૂલ્ય શોધવું પડે. હવે નિશ્ચાયકનું મૂલ્ય શોધવું હોય તો અહીં ગુણાકાર જોવો પડે ને કે ગુણાકાર કેટલો મોટા મોટા આપેલા છે. તો ગુણાકાર જો નાના કરવા હોય તો ક્રિયાઓ કરીને પણ કામ કરી શકો છો. બાકી તમે અહીં ગુણાકાર તમે તમારા કેલ્ક્યુલેટરમાં પણ સાદુરૂપ આપી શકો છો. સમય ના બગડે એટલે હું પણ અહીં કેલ્ક્યુલેટરમાં સાદુરૂપ આપી દઈએ કે ગુણાકાર કંઈક આપણને અહીં મળે છે કે 67 ગુણ્યા 61 કરીએ એટલે આપણને મળે 4087. બાકી ક્રિયાનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. અહીં 87 ગુણ્યા 47 કરીએ એટલે મળે છે 4089. તો આમ નિશ્ચાયકનું મૂલ્ય મળે -2, જે 0 નથી, માટે એ બીના વ્યસ્તનું અસ્તિત્વ છે. અને એ બીના વ્યસ્તનું અસ્તિત્વ હોય તો આપણે શું કરવું પડે? એડજોઇન્ટ એ બી શોધવો પડે. અને દ્વિહાર માટે તો આપણને ખ્યાલ છે, 2 ક્રોસ 2 શ્રેણિક હોય તો એમના એડજોઇન્ટ માટે અગ્રવિકર્ણોની અદલા બદલી, અગ્રવિકર્ણના ઘટકોની અદલા બદલી કરવાની અને પશ્ચ વિકર્ણના ઘટકોની ચિહ્નોની બદલી કરવી પડે. તો આ રીતે એડજોઇન્ટ એ બી મળે. અને ત્યાર પછી એનો વ્યસ્ત શ્રેણિક શોધવો છે, એ બીનો વ્યસ્ત શ્રેણિક એટલે એ બી હોલ ઇન્વર્સ. તો વન અપોન Nischayak A B into adjoint A B. તો આમ Nischayak એ બીનું મૂલ્ય આપણે મેળવ્યું -2, એટલે કે વન અપોન -2. એ Nischayak એ બી -2 જે છેદમાં છે એટલે છેદમાં -2, બરાબર છે. અને એડજોઇન્ટ એ બી પણ અહીં આપણે મેળવ્યા 6 1, એટલે કે 61 -87 -47 અને 67, બરાબર છે. તો આ રીતે આપણે એ બીનો હોલ ઇન્વર્સ મેળવ્યો. સમીકરણ 1 નામ આપી દઈએ. અને ત્યાર પછી B inverse into A inverse શોધવાનો. તો બી ઇન્વર્સ માટે આપણે નેક્સ્ટ સ્ટેપ કરીશું, Nischayak બી શોધો. તો Nischayak બી એટલે કે 9 છંગ 54 માઇનસ 8 સિત્તા 56, જે -2 મળે છે, જે 0 નથી. સાથે સાથે Nischayak એ પણ શોધી કાઢીએ, એ ઇન્વર્સ પણ શોધવાનો છે ને. તો Nischayak એ પણ અહીં મેળવીએ તો અને Nischayak એ બરાબર 35 7 પંચા 5 તરી, સોરી, 5 તરી 15 છે, 5 તરી 15 માઇનસ 7 દુ 14, જે આપણને મળે 1, જે 0 નથી. માટે બી ઇન્વર્સ અને એ ઇન્વર્સનું પણ અસ્તિત્વ છે. તો આપણે બીજું સ્ટેપ શું કરતા હોઈએ છીએ? એડજોઇન્ટ બી અને એડજોઇન્ટ એ બંને શોધવાના. તો એડજોઇન્ટ બી તો આપણને ખ્યાલ આવી ગયો, 2 ક્રોસ 2 હોય તો અગ્ર વિકર્ણોના ઘટકોની અદલા બદલી, પશ્ચ વિકર્ણોમાં ચિહ્નોની બદલી. તો એડજોઇન્ટ એ પણ એ જ રીતે કરી શકીએ કે એડજોઇન્ટ એ એટલે એ શ્રેણિકમાંથી અગ્રવિકર્ણના ઘટકોની અદલા બદલી, પશ્ચ વિકર્ણમાં ચિહ્નોની બદલી. તો આ રીતે એડજોઇન્ટ એ મેળવાય. અને ત્યાર પછી આપણે બી ઇન્વર્સ એટલે કે વન અપોન Nischayak બી ઇન્ટુ એડજોઇન્ટ બી. તો Nischayak બીનું મૂલ્ય -2 છે એટલે -1/2 into adjoint B, 9 -8 -7 6. અને એ ઇન્વર્સ શોધવો હોય તો એ ઇન્વર્સ એટલે કે વન અપોન Nischayak એ, નિશ્ચાયકનું મૂલ્ય અહીં આપણે મેળવ્યું છે 1 into adjoint A, 5 -7 -2 3.
બરાબર છે? અને લાસ્ટમાં આપણે B inverse into A inverse મેળવવાનો છે. તો B inverse into A inverse માટે બી ઇનવર્સ પહેલાં રાખીશું અને ત્યાર પછી એ ઇનવર્સ દર્શાવીશું. તો બી ઇનવર્સના ઘટકો -1/2 અને એડજોઇન્ટ એ શ્રેણિક 9 -8 -7 6. જ્યારે એ ઇનવર્સ તો વન જ છે આગળ, એટલે ના દર્શાવવું તો ચાલે, ખાલી એડજોઇન્ટવાળો ઘટક દર્શાવીએ. એડજોઇન્ટવાળો શ્રેણિક જે છે 5 -7 -2 3. તો આમ -1/2 તો બહાર હતા જ, અને ગુણાકાર કરવા જઈએ તો 5 નવા 45 પ્લસ અને માઇનસ માઇનસ પણ પ્લસ, નિયમના વચ્ચે માઇનસ અને ગુણાકાર પણ પ્લસ, તો 45 વત્તા 16 એટલે કે 61. તેવી રીતે પહેલી હાર બીજો સ્તંભ લઈએ તો 9 સિત્તા 63 એટલે -63, અને આ પણ 8 તરી 24, પણ આમાં માઇનસ એક જ વખત છે એટલે -24, તો -63 અને -24 એટલે -87, બરાબર છે? ત્યાર પછી આગળ વધીએ કે બીજી હાર પહેલો સ્તંભ તો -35 -12 -47, અને બીજી હાર બીજો સ્તંભ લઈએ તો 49 પ્લસ 18, તો 49 ને 18 થશે 67. આ સમીકરણ 2. તો આ 1 અને 2 પરથી એમ કહી દેવાય કે નહીં કે બી નો હોલ ઇનવર્સ બરાબર બી ઇનવર્સ એ ઇનવર્સ થાય? ચેક કરી લો તો -1/2 -1/2 61 61 87 87 -47 -47 67 67, common બધા જ પદો એના એ જ છે, માટે આપણે આ જે સૂત્ર જે છે એ સાચું છે એમ કહી શકાય, બરાબર? ચકાસવાની વાત છે તો સાચું છે કે નહીં? તો સત્ય જ છે, બરાબર છે? યસ.